કોન્ટેક્ટ નંબર છે.
તમારે ઘનશ્યામ છે તો મારે અશોક છે ચા વાળો. અશોકભાઈ ને કે અહીંયા અહીંયા અહીંયા, મારું તો થોડું કામ પડ્યું છે. ક્યાં વયો ગયો અશોકભાઈ? હાલ તો હાલ નહીં કઈ કહું તને. હવે કોઈ પણ નંબર માગે આપી દેવાનો અશોકભાઈ, ભૂલા વિના.
અશોક તને હગો શું થાય? બીજું તો ઠીક.
એ આગળ અહીંયા આવીને કહે
ઘનશ્યામ તો મને હગો થાય છે.
આ અશોકભાઈ ઇધર આ જાઓ. અશોકભાઈ તારે કેટલા બાબા?
બે.
બે બાબા. માઇકમાં બોલને મજા આવે. બે
બે બે.
તેમાં ધ્રુજવા શું મેળ્યો હતો?
કાંઈ ધ્રુજતો નથી.
લગ્ન થયા કેટલો ટાઈમ થયો? અશોકના લગ્ન થયા ગોર બાપા કન્યા બદલાવો સાવધાન એટલે કઈને આવી ગયા. પછી ઘુમરા ફરે ને શ્યાલ ફેરા, પછી ફેરા ફરો ગોર બાપા કે વરાજાનો જમણા પગનો બૂટ કાઢી મોજું કાઢી જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો, અણવર્ગી નહીં અડાડ્યો 100 રૂપિયા. એ કે એમ ના લે, એનો પગનો અંગૂઠો ડાળવો જ પડે. ગોર બાપા કે ડખો કરવામાં એને જમણા પગનો અંગૂઠો જ નથી. સાપિંગમાં એમાં કપાઈ ગયો છે. એટલે અશોકજી ચા બનાવે ભાઈ, એની આદુ નાખ્યું તો મને એની હાવ દિલ ખોલીને વાત કરી. મને કે સીનાભાઈ મેં ખાંડણી ગોતી જડી નહીં, મિક્સર ગોઈતું મળ્યું નહીં. પછી મને કે આદુ નાખવું તો ખરી. એટલે આ જાડી ચા હતી ને એની હિસાબે અશોકભાઈ કેવું પડે. પાછી કઈ ચા પાવો, બાકી ચા તમારે ઉડલી લ્યો, જાણે હાંડિયા પોતે એવી ચા બનાવે છે. એટલે ક્યાં ગયા પાછા ઘનશ્યામભાઈ? તમે ત્યાં બેહો ને તમે શું ડોકા તાણો? એનું આમ ના ઉતરી માખી લાયક છે અમારી.
એ તમે પાલવડો માર મેલો મોહનજી માર્ગડે મન જવા દે જવા દે જવા દે જવા દે જવા દે. આ પાલવડો માર મેલો મોહનજી માર્ગડે મને જવા દો જવા દો જવા દો. એ બતાયા દાન તમારા મેં મારા વેચાવા જોયા મેં મારા
પાલવડો મારો મેલો મોહનજી મારગડે મન જાવા દો. એ વરતાયા દાણ તમારા મહિમા વેચાવા દો.
એ ભાઈ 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 કોણ
વય વય જનતા કોણ તને રોકે, સાંભળને તું વ્રજનારી.
તમે વારો છો.
મય ગોરસના દાન તું દેને વહેલી થાને વ્રજનારી, તું વહેલી થાને વ્રજનારી.
આ નારી કહીને કોને બોલાવો? હાલા તમે છોકરા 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 છોકરા. કઠણ રાજ છે કંસી રાયના ગાયું વિચારતા ગોવાળા.
હે હું ગોવાળિયો તું ગોવાળ, હું ગોવાળિયો તું ગોવાળ, ફરી ગમે તો આવજે. તારા જેવી હોય સહેલી સાથે તેડી લાવજે, તું સાથે તેડી લાવજે.
હવે અમે ત્રણેય કાફી છે, સાથે ત્રીજે. હવે હાલે હાલ ઝઘડા થઈ જાય આયા. એ નારી નારી કહીને તમે નારી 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 એ નારી કહીને તમે કોને બોલાવો?
એ તને બોલાવું તને.
હાલા જાવ ને છોગાડા. આ કઠણ રાજ છે કંસી રાજાના ગાયું ચારતા ગોવાળા.
હું ગોવાળિયો તું રે ગોવાલા, ફરી ગમે તો આવજે. તારા જેવી હોય સહેલડી સાથે તેડી લાવજે.
નહીં તેડી લાવું જો મને જાવા રોકી દે છો પરનારી. નહીં તેડી લાવું કાના જો મને જા, નહીં તેડી લાવું એમની જો મને જા, મને રોકી રૈયા તમે પરનારી. રઘુનાથ નાયા સ્વામી સામળિયા ખેલા થયા તમે ગિરધારી, આમાં ખેલા થયા તમે ગિરધારી.
હે ગેલો છું પણ દાણા મેલું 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 ગેલો છું પણ દાણા મેલું, દોકડો તું ઓછો નહીં. ગિરધારી એ ગોકુળ સાહેબ, ઇન્દ્ર કરતા કૃષ્ણ મોટું, ઇન્દ્ર કરતા કૃષ્ણ.
ઇન્દ્ર કરતા કૃષ્ણ મોટા મોટા હતા તે મથુરા મેલીને શા માટે?
કોણ કે તઈ વીરતા હતા તમે સાની મુની રહ્યો, નકર મજા નહીં આવે.
એમને કઈનું લબ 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 ખોટ્યું, પણ તમે તો કે મારે કેટલું કેવું એને?
એમ નહીં, તમારા ભગવાન એમ કે ઇન્દ્ર કરતા કૃષ્ણ મોટા હતા. મોટા હતા તો મથુરા મેલીને અડધી રાતે હું કામ ભાગ્યા હતા?
કોણ ભાગ્યું તો પણ ન્યા કામ હતા, તમે સાની એને કયો
એ એ તમારી માની ઘેરે તમારી માની ઘેરે તમારે ખાવાના હક નહોતા. તમે જશોદાના રોટલા ખાઈને 11 વર્ષ ને 52 દિવસ મોટા થયા.
તેથી એને કયો તમારી માયું વાહિદા કરવા આવું.
એ અમારી માયું સાહ લેવા આવતી હતી, વાહિદા કરતી.
ઈ તો અરસ પરસ રખત રખા હે, બાકી એને કયો નકર આમાં મારે શું ડિસિઝન લેવું?
એ હાર નહીં તૂટે કાના, એ હાર નહીં તૂટે, માત ના ફૂટે, નગરમાં પૂછાશે. એ રથુરે નાથના સ્વામી સામળિયા ગોકુળમાં કેમ રે વાસે? એ ગાયો મારી તરસે મરે, ગાયો મારી તરસે મરે, એને પાણી લા જાવ મારે માવા, પાણી લા જાવ મારે માવા, નંદ લાલા દિયો મને જાવા, માવા દિયો મને જાવા.
એ ગાયો મારી તલક તરસે, ગાયો મારી તલક તરસે, એને જાવું છે જાવું છે જાવું છે, એને જાવું છે પાણી લા માવા, એ માવા દિયો મને જાવા, દિયો મને જાવા.
એ જુગના જીવન જોર ઘણેરું, જુગના જીવન તારે જોર ઘણેરું. ખંતે માખણિયા લૂંટી તારે ખાવા, ખંતે માખણિયા લૂંટી તારે ખાવા, નંદ લાલા લાલા દ્યો મન જાવા, એ કાના લાલા લાલા દ્યો મન જાવા.
એ જુગના જીવન, એ જુગના જીવન જોર ગણેરું, જુગના જીવન જોર ગણેરું, અંતે માખણિયા માખણિયા માખણિયા, એ તારે માખણિયા લૂટી લૂટી ખાવા, એ માવા દિયો મને જાવા, એ માવા દિયો મને જાવા.
આહાહાહા. એ દાસી જીવન ભીમના ચરણા, દાસી જીવન ભીમના ચરણા, મારે ગુણલા તમારા ગાવા, મારે ગુણલા તમારા હવે ગાવા, કાના દિયો મને જાવા, માવા દિયો મને જાવા. જાવા જો મારા જામ કઈ હાલે નહીં, ખોટી બાય બાય કરો. હે હા હાચું. એ મને એકલી જાણી લે કાનો છેડે રે એકલી જાણીને કાન, એ કાનો છેડે રે પછી કઈ દઉં જસોદાજીના કાન મારે, પછી કઈ દઉં જસોદાના કાન મારે.
મને એકલી, મને એકલી જાણીને કાન જેડે રે, મને એકલી જાણીને કાન જેડે રે, પછી કહી દઉં યશોદાના કાનમાં, એ પછી કહી દઉં યશોદાના કાનમાં.
મેળામાં મળવા હાલી મારી સખી સૈયર રે,
મેળામાં મળવા હાલી મારી સખી સૈયર રે,
એ મેળામાં મળી ગયો પેલો રે તોફાની કાન, મારો પાલવડો છોડ, પાલવડો છોડ તુને કહી દઉં છું, પછી કહી દઉં યશોદાના કાન મારે, પછી કહી દઉં જશોદાજીના કાનમાં.
એ મને એકલી, મને એકલી જાણીને કાન જેડે રે, મને એકલી જાણીને કાન જેડે રે, પછી કહી દઉં યશોદાના કાનમાં, પછી કહી દઉં યશોદાના કાનમાં.
બેડલું લઈને હું તો પાણી ના ભરવા હાલી,
બેડલું લઈ હું તો પાણી લા ભરવા હાલી,
એ પાછું વળી જોયું મારું બેડલું ચોરાઈ ગયું, મારા મેડલાનો ચોર કાન હાથ તો થયો, મારા મેડલાનો ચોર કાન હાથ તો થયો, પછી કહી દઉં યશોદાના કાન મારે,
કહી દઉં યશોદાના કાનમાં.
અરે રે મેરી है राधा, तेरे पे कुर्बान मैं राधा, रह ना सकूंगा तुझसे दूर में। जब भी कहूँ तो राधा श्याम बनूंगा, जब भी कहूँ तो राम बनूंगा, तेरे बिना था सुबह शाम गाऊंगा, तेरे बिना राधा सुबह शाम गाऊंगा, आत्मा से राधा राधा नाम कहूंगा।
अरे मेरी जान है राधा, तुझ कुर्बान मेरा राधा, रह ना सकूंगा तुझसे दूर में।
तेरा भी तो नाम पुकारे बंसी मोरी, भैया भी पहचानी राधा महक तोरी, तूने की नैन से मेरे मन की चोरी, तूने की नैन से मेरे मन की चोरी, ऐसी चोरी कृष्ण का राधा गोरी।
अरे मेरी जान है राधा, तो कुर्बान मेरा राधा, रह ना सकूंगा तुझसे दूर में।
એ તો ગવડાવી દે, પણ ચોકલેટ છે ને હવે પ્રસાદી આપી દીધી, બરાબર છે? હા, તો સેનાભાઈ હવે તમારે એક કઈ કરવાની ઈચ્છા હોય તો ભલે, નહીતર છેલ્લે ધૂન કરાવી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. એટલે ફાલા ફલા મરે એક તારે એક ઈ લઈ લે, બરાબર છે? હા,
હમણાં એક ગ્રેડ દીકરો ભલા મોરે રામાનો એ લઈ લઈ થોડું. બધા બ્રાહ્મણો ભેગા છે. કારિયા ઠાકર પાસે ગયા. એ કારિયા ઠાકર અમને કઈક દે. કારિયો ઠાકર કે મારી પાસે કઈ વધ્યું નથી, 12 અક્ષર છે, એમાંથી એક અક્ષર માગી લ્યો. એટલે બ્રાહ્મણ ત્યાર એટલે મ માગ્યો, મેં મરણ ને મોંઘાઈ. આ ત્રણ વસ્તુ આજે પછી દીકરા જવાના ક્યાં? વરસાદ કેદી થાહે હવા એકાવન મુકાઓ કે આપણી ભક્તિ આટલી. તો ભગવાન મોરા પડી ગયા. નારાજ ફરતા ફરતા કે ભગવાન કા મોરા પડ્યા? કે હમણાં બ્રાહ્મણ તો મ માગીને ગયા ગયા કે હમણાં ઉભે કેડે સીડા. નારદ ફેરા કે કઈ બાજુ? કે ભગવાન પાસે કાંઈ કે માગવા હું માગ્યું? એ કે મ માગ્યો. એ કે એના મ ન પાસા વાળો. ભગવાન કે એને મ ન જો તોય કે ટો જોઈ. ભગવાન કે તથાસ્તુ. તે દિન ત્રણ વસ્તુ હાંસીને બેઠા, ટીપણું, તિલક ને ટકોરી. સવારમાં ખકડ ભગવાન ભેગો થા. ભગવાન કે મૂર્ખો છો, માન છે તમારા માટે. માટે તિલક કરે તઈ ટાટું લાગે, હુકાય એટલે તૈડે. આ તિલક કરે તઈ ટાટું લાગે, હુકાય એટલે તૈડે. વગર લાકડીએ લોટે જાય તો નક્કી કુતરા કઈડે. ભાઈ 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 કે ભલા મોર રામા ભલા નાઈ રામા, ભલા મોર રામા ભલા નાઈ રામા. ભાઈ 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 ભલા મોર રામા ભલા નાઈ રામા, ભલા મોર રામા ભલા નાઈ રામા.
પ્યારો મને તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને તેરો નામ પ્યારો. ભલા મોરે રામા, ભલા મોરે રામા, ભલા મોરે રામા. આપણે એસટી નીકળે નવી નકર અંદર પંખા હાલતા ન હોય, પાછા મારા દીકરા મોર બોર્ડ માર્યા કે હાથ ઊંચો કરી તમે બસમાં બેહો, હાથ ઊંચો કરી તમે બસમાં બેહો, ખોટવાઈ જાય તો તમે બધાય પટમાં બેહો. ભાઈ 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 ભાઈ, ભલા મોરે રામા, ભલા નાઈ રામા, ભલા મોરે રામા, ભલા નાઈ રામા, ભાઈ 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 ભાઈ, ભલા મોરે રામા, ભલા નાઈ રામા, ભલા મોરે રામા, ભલા નાઈ રામા. એ તેરો નામ પ્યારો મને તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને તેરો નામ પ્યારો. ભલા મોરે રામા, ભલા મોરે રામા, ભલા મોરે રામા. તો કોઈ વગાડે પેટિયામાં, કોઈ વગાડે બાજુ બાજુ બાજુ, કોઈ વગાડે પેટી, કોઈ વગાડે બાજુ. આ હુરલી વાળાએ નક્કી કરી લીધું, એની હવાર સુધીનું કર્યું હાજુ. ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા નાઈ રામા, ભલા મોરી રામા, ભલા નાઈ રામા, ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. એ તેરો નામ પ્યારો મને તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને તેરો નામ પ્યારો. ભલા મોરે રામા, ભલા મોરે રામા, ભલા મોરે રામા. તો હવે પૂર્ણાવતી માટે ધૂનમાં બધેને તાલીનો સહકાર 2 મિનિટ દેવાનો છે સાહેબ. એક ધૂન કરી તે પછી આપણે કાર્યક્રમને વિરામ આપશું. અરે
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
ગોપાલ નંદલાલ, ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, કૃષ્ણ ગોવિંદ
ગોપાલ નંદલાલ.
મેરો યશોદા કો લાલ, મેરો યશોદા કો લાલ, યશોદા કો લાલ, મેરો યશોદા કો લાલ,
એ યશોદાનો લાલ, મેરો યશોદાનો લાલ, યશોદાનો લાલ, મેરો યશોદાનો લાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ. કૃષ્ણ
ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ. કૃષ્ણ
ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
બોલ ગિરિરાજ ધરન કી જય.